છોટાઉદેપુરના બોડેલીમાં બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલમાં કરોડોના કૌભાંડનો મામલો, મૃત અને વિદેશી ટ્રસ્ટીઓના નામે કરોડોની ઉચાપત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ. છોટાઉદેપુર જિલ્લાની બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલના પ્રમુખ, મંત્રી અને ટ્રસ્ટીઓ વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ગંભીર છેતરપિંડી અને વિશ્વાસઘાતનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હોસ્પિટલના ટ્રસ્ટીઓએ મૃત્યુ પામેલા વિદેશી અને ના વિદેશી નાગરિકતા ધરાવતા વ્યક્તિઓને ટ્રસ્ટી તરીકે વર્ષો સુધી ચાલુ રાખી કરોડો રૂપિયાની નાણાકીય ઉચાપત આચરી હોવાનો લગાવવામાં આવ્યો છે આરોપ. મળતી માહિતી મુજબ બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલના ટ્રસ્ટીઓ દ્વારા આચરવામાં આવતા ગુનાઓ અંગે બોડેલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં આરોપ લગાવવામાં આવ્યો છે કે મૃત્યુ પામેલા વ્યક્તિઓને વર્ષો સુધી ટ્રસ્ટી તરીકે ચાલુ રાખવામાં આવ્યા છે. મૃત ટ્રસ્ટીઓના નામની ખોટી સહીઓ અને ઠરાવો કરીને તેનો ખરા તરીકે ઉપયોગમાં લઈ ગુનો આચરવામાં આવ્યો છે. એક ટ્રસ્ટીએ તો દેશની નાગરિકતા છોડી દીધી હોવા છતાં પણ ટ્રસ્ટી તરીકે તેમને ચાલુ રાખવામાં આવ્યા છે. ફરિયાદમાં નાણાકીય ગેરરીતિનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે, જેમાં ટ્રસ્ટની જમીનોનું ગેરકાયદેસર વેચાણ અને ભાડા અંગેના ઠરાવોમાં પણ ખોટી સહીઓ કરી મોટા પ્રમાણમાં નાણાકીય ઉચાપત કરી હોવા વિશ્વાસઘાત કરાયો છે.
બોડેલી ઢોકલીયા પબ્લિક હોસ્પિટલ એમાં કમ્પાઉન્ડો થવા થતા હોવાની ફરિયાદો અમારી પાસે આવતા અમે એક ફરિયાદની અરજી બોડેલી પોલીસ સ્ટેશનમાં આપેલ. બે ચાર મહિના સુધી પણ એમને ફરિયાદની કોઈ એફઆઈઆર ના ફાડી, ગુનો ના દાખલ કર્યો, એટલે અમારે કોર્ટમાં જવું પડ્યું અને કોર્ટે અમારા બધા મુદ્દાઓ અને પ્રૂફો અને બધું ધ્યાનમાં રાખીને છ દસ પચીસના છ બાર પચીસના રોજ હુકમ કર્યો. એટલે બોડેલી પોલીસ સ્ટેશને આઠ બાર પચીસના રોજ અમારી ફરિયાદ દાખલ કરી. હવે મુદ્દો મૂળ એ છે કે આ હોસ્પિટલમાં એક હતું શાસન ચલાવવા માટે, એટલે કે કમ્પાઉન્ડો કરવા માટે, ખોટું કરવા માટે, ઊંચા પત્તો કરવા માટે અઢાર ટ્રસ્ટીઓ વર્ષોથી ચાલતા હોય છે. એમાંથી તેર ટ્રસ્ટીઓ મૃત છે, છતાંય એમને વર્ષોથી ચાલુ રાખેલ છે. બાકીના બે જે ટ્રસ્ટીઓ છે તે એ લોકો નિષ્ક્રિય છે, એટલે એમને ક્યારેય એજન્ડા આપવા વર્ષોથી આપવામાં આવ્યા નથી એવું જાણવા મળેલ છે. સાથે સાથે હવે એક જ ત્રણ ટ્રસ્ટી રહ્યા હોય તો આ બધો વહીવટ બંધારણ મુજબ ત્રણ ટ્રસ્ટી વહીવટ કરી શકે તેમ ના હોય, છતાંય ઉપરવટ જઈને, કાયદાની ઉપરવટ જઈને પણ એમને આ વહીવટ ચાલુ રાખ્યો છે. ખાસ કરીને બેંકોના જે એકાઉન્ટો ચલાવ્યા છે, એ જે અત્યારે હાલમાં ચાલે છે જે સહીઓ, એ અગાઉ ટ્રસ્ટી ના હોય હોય એવા લોકોની સહીઓથી બેંકોમાં લેવડ દેવડ થયેલી છે, એ પણ એક તપાસનો વિષય છે. બીજું, કંચનભાઈ આ અગાઉ બીજી ઘણી બધી સંસ્થાઓમાં આવી જ રીતે કમ્પાઉન્ડો કરીને, ખોટા એફિડેવિટો કરીને એમને આ સંસ્થાઓ પોતાના જે અંગત માણસો હોય એમને સાથે રાખીને જ ચલાવવા માગતા હોય, એટલે એમની સામે આ એક બહુ મોટો વિરોધ ઊભો થયો છે. ગામમાં બહુ મોટો ચર્ચાનો વિષય છે. એફસીઆરએ એકાઉન્ટ એટલે કે ભાઈ બહારના ફંડ, વિદેશથી આવતા ફંડનું પણ ટ્રસ્ટીઓ સિવાયના લોકોએ વહીવટ કરેલો છે. પીટીઆર પર ટ્રસ્ટી ના હોવા છતાંય એ લોકોએ વહીવટ કરેલો છે, જે બહુ અમારે જાણવું જોઈએ, બહુ મોટો ગુનો કહેવાય. એની ઈડી ઈડીની તપાસ પણ એની સામે થઈ શકે છે. તો અમારી પોલીસ ખાતાને પણ એક વિનંતી છે કે આ બધા આવા મુદ્દા આવા બધા મુદ્દાઓ ધ્યાને લઈ ઈડીને પણ જાણ કરે કે જેથી એફસીઆર એકાઉન્ટમાં શું કમ્પાઉન્ડો થયા છે વર્ષોથી એ પણ બહાર આવે. અને જો બહાર આવશે તો અમારા મતે અને લોકવાયકા મુજબ કરોડો રૂપિયાનું કમ્પાઉન્ડ થયેલું એવું એવું અમે જાણ્યું.
હાલ તમે કોની કોની સામે ફરિયાદ નોંધાવી?
અને
વાર્ષિક દોઢ કરોડની ગ્રાન્ટ આવે.
હા, આ સાથે સાથે આ આ સંસ્થાની અંદર વાર્ષિક દોઢ કરોડ ઉપરની ગ્રાન્ટો આવતી હોય છે. તો આ પૈસા સરકારના નાણાંનો દુર્વ્યય થયો છે એવું કહેવાય. એટલે સરકાર પણ એમાં રસ લઈ આ સખતમાં સખત કાર્યવાહી કરે એવી અમારી માગણી છે. આ આમ અમે જે ફરિયાદ કરી છે એમાં મુખ્ય આરોપી કંચનભાઈ મણિભાઈ પટેલ, જે ભાજપ જિલ્લા ભાજપના ઉપપ્રમુખનો હોદ્દો ધરાવે છે. બીજા છે મંત્રી તરીકે ઈશ્વરલાલ મણિલાલ ઠક્કર, સહમંત્રી તરીકે બાબુભાઈ મણિલાલ કંસારા, ખજાનચી તરીકે આપણા શાંતિભાઈ શાંતિભાઈ ત્રિકમભાઈ પટેલ અને ઉપપ્રમુખમાં રજનીભાઈ ગાંધી. આ લોકો હોદ્દા ધરાવે છે અને એમને જુદી જુદી બેંકોમાં જુદા જુદા એકાઉન્ટમાં, સંસ્થાના જુદા જુદા એકાઉન્ટમાં ખોટી રીતે સહીઓ કરેલી છે. એ એવો અમારો આક્ષેપ નહીં, એ અમે પુરવાર કરીને એવા એના અમે બધા પ્રૂફ પણ કેસમાં દાખલ કરેલા આપેલા છે. એટલે અમારી જે ફરિયાદ છે એમાં જે કંઈ જેટલા મુદ્દાઓ અમે મૂકેલા છે એ તમામ મુદ્દાઓ અમે પ્રૂફ સાથે રજૂ કરેલા છે, જે અમે કોર્ટમાં રજૂ કરેલા છે.
તો આની તલસ્પર્શી તપાસ થાય, નિષ્પક્ષ તપાસ થાય, એવું કોઈ દબાણ વગર તપાસ થાય, એવું અમારું પોલીસ ખાતાને અને સરકારની અમારે વિનંતી છે.